જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે એક ટૂંકી અને સત્ય ઘટના પર આધારિત વાર્તા લઈને આવી છું. મિત્રો, આ વાર્તા અંત સુધી જરૂરથી સાંભળજો. તમને જો આ વાર્તા ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. ફરી આજે એક નવી આશાનો ઉદ્ભવ. આજે ફરી યશવંતરાય ત્રિવેદીના ડ્રોઈંગ રૂમમાં બારીના પડદા જાણે એક નવી આશાને ખુદમાં સમાવીને પરિજાતની નમી પડેલી વેલના તાજા ફૂલોની ફોરમને વહાવીને ફરફર ઉડી રહ્યા હતા. મોરપીંછ વડે રાધાના કોમલ કરમાં મહેંદીની ભાત રચતા કૃષ્ણના વિશાળ ફોટાનો બલ્બ પણ ઝબૂકીને પ્રીતની સોડમ રેલાવી રહ્યો. બારસાખ પર તાજા ફૂલોનું તોરણ નિરાંતે હિલોળા ખાઈને જાણે આગંતુકના આગમનની વાટ જોતું હતું. આગંતુકો માટે આજે ફરીથી નવા કપ, રકાબી, કીટલી, ઇલાયચીથી ભરપૂર ચા, નાસ્તામાં ફરસાણ તેમજ મીઠાઈ, ડ્રાયફ્રૂટ, ઠંડા પાણીના જગ વગેરે એકી શ્વાસે વિશ્વાબેન ચકાસી લીધું. "himadri, તૈયાર થઈ ગઈ? મહેમાન આવતા જ હશે." માર્ગી ભાભીનો સલુકાઈ ભર્યો અવાજ હિમાદ્રીને સંભળાયો. એક માર્ગી ભાભી જ હતા કે જે પોતાના વિચારો સાથે સહમત હતા. હાથના પંજા સુધીની લાંબી બાંયવાળો આછા ગુલાબી રંગનો મોરની ભાતવાળો પંજાબી સૂટ, કેસરી કલરનો જરીવાળો દુપટ્ટો, હાથમાં સોનાના કંગન, આંખોમાં કાજલ, કાનમાં લટકતા ઝુમ્મર અને કાળા ઘેરા લાંબા વાળમાં કાંસકો ફેરવતી himadri 15 માસના સન્નાટાને ચીરીને ફરી એકવાર ટહુકવાની આશા સાથે અરીસામાં પોતાનું પ્રતિબિંબ જોઈ રહી હતી. હું કોણ? મારું અસ્તિત્વ શું? મારું પોતાનું કહેવાય એવું ઘર કયું? એક વર્ષથી સૂકા બાવળના ઠૂંઠા જેવું મારું આ જીવન! ક્યાં છે મારું એ અકબંધ સ્વાભિમાન? ક્યાં છે મારા એ સ્વતંત્ર વિચારો? શાને માટે himadri તું આટલી મૌન રહી જીવતરના દરિયામાં આમ તેમ ફંગોળાઈ રહી છે? હજુ તો તું જીવન જીવી જ ક્યાં છે અને ત્યાં એક કઠપૂતળીની માફક આટઆટલું સમાધાન કરવા કેમ તત્પર થઈ છે? ક્યાં ગયું તારું એ લીલુંછમ લહેરાતું જીવન? કેટકેટલાં અરમાનોને પાનેતરમાં સમાવીને હિમાલયનો હાથ ઝાલી સાસરવાટ સીધાવી હતી. Himalaya સાથે સુખના અજવાળા વહેંચી જીવનનું પ્રભાત ગુલાબી રંગોથી ભરી દીધું હતું. તે હવે નવેસરથી કેવી રીતે આમ? ઓહ કુદરત! લગ્નની મહેંદીનો રંગ ઊડે તે પહેલાં જ માત્ર 7 માસમાં જ કાર અકસ્માતમાં નિશ્ચેતન થઈ પડેલો હિમાલયનો એ પાર્થિવ દેહ. હિમાદ્રીએ બંને હાથે પોતાની આંખો બંધ કરી દીધી. પ્રસ્વેદના બિંદુઓ હિમાદ્રીના કપાળ પરથી સરી રહ્યા અને આંખેથી વહેલા આંસુ મહી એક એકરાર થઈ ગયા. ધીરે ધીરે હિમાદ્રીની નજર પોતાની કોરી શેથી પર ગઈ કે જે એક સમયમાં Himalaya ના નામથી લાલચટાક થઈ શોભી ઊઠતી હતી. આ એ જ રૂપાળા ગુલાબી અધર કે જે Himalaya ના ગરમ અધરને સ્પર્શીને પોતે અફાટ સુખ સાગરમાં હિલોળા લેતાં થાકતી ન હતી. આ એ જ આરસ જેવું રૂપાળું ગોરું બદન કે જે Himalaya ના પગલાંની આહટ માત્રથી એની આગોશમાં સમાઈ જવા સજ્જ રહેતું હતું. આ એ જ શ્વાસ કે જે Himalaya ના શ્વાસમાં તાલબદ્ધ રીતે ભગાઈને મનનો મીઠો મૌન સંવાદ માણ્યા કરતા હતા. આ એ જ નયન કે જેને Himalaya ના નયનોમાં સમાવીને નિશ્ચિત થઈ સપનાની દુનિયામાં વિહરતી હતી. Himalaya સાથે એકમેકના કાંડા પર પ્રેમના પ્રતીકની યાદરૂપે ચિતરાવેલું આ એ જ ટેટુ કે જે હવે પોતાના જીવનના અણધાર્યા વળાંક પછી ફરી એક નવા જીવનના ઉદયના પગથારે સમાજની શંકા, આશંકા, તર્ક વિતર્ક સંગે પોતાની આંખોમાં અને પરિવારની આશા પર અસ્તનો કળશ ઢોળી જતું હતું. શું એક સ્ત્રી આટલી લાચાર હોઈ શકે? જેને પામ્યો એને લખખૂટ ચાહ્યો અને હવે ફરીથી એ જ ચાહતના પ્રકરણનો કક્કો નવેસરથી ઘૂંટવાનો? હું એક સ્ત્રી એટલે કેટકેટલાં નામોથી સન્માનિત થઈ. Himalaya, એક તારી ગેરહાજરી મને કેટલા સ્વરૂપો બક્ષી ગઈ. અબળા બિચારી, વિધવા, એકલવાયી, છપ્પરપગી, પરાઈ. ઓહ કેમ Himalaya? હું જીવિત નહીં હોત તો શું તું પણ આવા નામોથી નવાજિત થાત? મારે પણ મારા વિચારો છે, તારી યાદોના સહારે જીવી જવું છે. તો પછી મારા જીવનનો નિર્ણય કરનાર મારા જ માણસો? એક સ્ત્રી માટે લગ્ન બાદ પુરુષના જ હોવાપણાની આટઆટલી વેદના! જે આંગણામાં રમતી તે જ આંગણ, આંગણામાં રમતી એ જ આંગણ હવે મારા માટે પરાયું. મા-બાપ થઈને સંતાનનું હિત ઈચ્છે છે, પરંતુ સાત સાત વાર કોઈ છોકરો મને ના કહે એમાં મારો વાંક એટલે અંશે? આ એ જ ઘરનો ખૂણે ખૂણો કે જ્યાં મારા ઝાંઝરનો રણકાર સાંભળી મા-બાપ ફૂલ્યા ન સમાતા ત્યાં આજે એક એક ડગ સાચવીને ભરતી હું. આ સમાજની કેવી વ્યવસ્થા? ચાલ himadri, મહેમાન આવી ગયા છે. અને હા, ડ્રેસની બાંય લાંબી જ રાખજે. દર વખતની જેમ બાંય વાળી દઈશ નહીં. બેટા, આ વખતે પપ્પાને બહુ આશા છે. Himalaya સાથેની કેટકેટલી નકશીદાર યાદો મહી ખોવાયેલ હિમાદ્રીના કાને મમ્મી વિશ્વાબેનનો અવાજ સંભળાયો. બા, શું તમે પણ એક મા થઈને? himadri પર કોઈ દબાણ ન લાવશો. માર્ગી bhabhi બોલી ઉઠ્યા. નિજ પીડા ભૂલીને પોતાના હૃદયડુંગરે ધ્રૂજતી himadri ફરી એકવાર હાથોમાં ચા નાસ્તાની ટ્રે લઈ મહેમાનો સામે ઝરણાની માફક પરંતુ ફરી એ જ ખચકાટ સાથે વહેવા નીકળી. મહેમાનોની સાથે સાથે પરિવારના તમામ સભ્યોની નજર એકાગ્ર થઈ મૂર્તિયાના માતા કૌશલ્યાબેનને ચા તેમજ નાસ્તો ધરતી વેળા હિમાદ્રીએ કૌશલ્યાબેનની આંખોમાં કોઈક પ્રશ્ન અને નારાજગીની લકીર જોઈ. પોતાના વહાલા પુત્ર માટે કોડીલી કુંવારી કન્યા લાવવાના ઓરતા કઈ માતાને ન હોય? હિમાદ્રી આગળ વધી. પિતા વિશ્વંભરરાય ત્રિવેદીએ ખૂબ વિવેકથી હળવું સ્મિત કરી ચા-નાસ્તો હાથમાં લીધો. છેલ્લે 35એક વર્ષના આકર્ષક શરીર સૌષ્ઠવ ધરાવનાર દેવદત્તની સામે આવી નીચી નજરે ચા-નાસ્તો આપ્યો. Thank you, અતિ વિવેકથી દેવદત્ત બોલ્યો. આજે સાત વાર નાપસંદ થયા બાદ પહેલીવાર હિમાદ્રીના અવાજમાં વિવેકનો રણકાર સંભળાયો. પરંતુ ઉદાસી પીને ભારે અસમંજસ સાથે નવા રંગોનો તજુરબો આંખોમાં ધરી રહેલ હિમાદ્રી નીચી નજરે ડ્રેસના દુપટ્ટાની કોરને પોતાના અંગૂઠા સાથે લપેટીને માર્ગી ભાભીની બાજુમાં ગોઠવાઈ. દેવદત્ત તો અમારો એકનો એક એટલે ખૂબ લાડકો. એક કરતાં એક ચડિયાતી કેટલીયે છોકરીની વાત આવે છે પણ મારા દેવદત્તને કોઈ છોકરી પસંદ જ નથી આવતી. દીકરીના શેખી ફૂંકતા માતા કૌશલ્યાબેન બોલ્યા. જુઓ યશવંતભાઈ, હું તમારી પરિસ્થિતિ સમજી શકું છું. જે વેદનાના વાયરામાંથી તમે સહુ પસાર થયા છો એ કુદરતની મરજી હતી. આટલી નાની ઉંમરમાં હિમાદ્રીએ અસહ્ય વેદના વેઠી છે પરંતુ તેનો મતલબ એ નથી કે હિમાદ્રી હવે પોતાની મરજી વિરુદ્ધ કંઈ પણ નિર્ણય પર આવે. મારા ધર્મપત્નીની વાણીમાં એક માતાની મમતા બોલી રહી છે. હિમાદ્રી, તને પણ તારી પસંદ નાપસંદ કહેવાનો પૂરેપૂરો અધિકાર છે. વળી દેવદત્તના પગે પણ અકસ્માતને કારણે ચાલવામાં જરા પ્રોબ્લેમ. કોઈ પણ સંબંધની શરૂઆતમાં વિશ્વાસનું પગથિયું પ્રથમ સામે રાખવામાં હું માનનારો છું. પિતા વિશ્વંભરરાયે પોતાની પત્નીની વાતને સાંભળી લેતા કહ્યું. કૌશલ્યાબેન જરા વધારે નારાજ થઈ આંખોમાં ગુસ્સા સાથે પતિ તરફ જોઈ રહ્યા. દેવદત્ત પણ પિતાની છાયા જ હતો એ સમજતા હિમાદ્રીને વાર ન લાગી. શું આજે પણ વિશ્વંભરરાયની વાત સાંભળી હિમાદ્રી ક્યાંક પોતાની લાંબી બાંય ખસેડી કાંડું બતાવી દેશે? માણસો ખાનદાની વિચારના તો લાગે છે પરંતુ આ હિમાદ્રી એનું ટેટુ કાંઈ ખોડ થોડી કહેવાય? મનોમન વિચારી રહેલ યશવંતરાયના કપાળે પ્રસ્વેદના બિંદુઓ ચમકી રહ્યા છતાં પણ સ્વસ્થતા ધારણ કરી મહેમાનો સાથે થોડી ઔપચારિક વાતો શરૂ કરી. મારા મત મુજબ હિમાદ્રી અને દેવદત્તને વાતો કરવા માટે આપણે એકાંત આપવું જોઈએ. વિશ્વંભરરાયની વાત સાંભળી બંને એક રૂમમાં ગયા. દેવદત્તના માતા આકરી નજરે હિમાદ્રીને તાકી રહ્યા અને અકબંધ ઠસ્સા સાથે સોફા પર કડક થઈને બેઠા.
તમે મને નિશ્ચિંતપણે કાંઈ પણ પૂછી શકો. હું તમારા વિશે બધું જ જાણું છું એટલે મારે ખાસ કાંઈ પૂછવાનું નથી. દેવદત્તે વાતની શરૂઆત કરતાં કહ્યું. દેવદત્ત હિમાદ્રીના મૃદુલ ચહેરાને નિહાળી રહ્યો. પોતાનો નજરો ઢાળીને બેઠેલ himadri એક પવિત્ર દેવીસમ દીસતી હતી, પરંતુ એના ચહેરા પર વ્યથાના કેટલાયે ડુંગર ખડકાયેલા હતા. હિમાદ્રીએ સહેજ નજર ઉઠાવી દેવદત્ત સામે જોયું. દેવદત્તે હિમાદ્રીની આંખોમાં ઠરી ગયેલ એક દર્દની પાષાણતા દીઠી. himadri દેવદત્તની નરમ અને સચ્ચાઈ ભરેલી વાણીથી પ્રભાવિત થઈ દેવદત્તની આંખોને પામી રહી. એક માતાના અરમાનને અવગણીને તમે મારા જેવી એક વિધવાની સાથે? તમારા અરમાનોનું શું? himadri ખૂબ સાચવીને એક એક શબ્દ બોલી રહી. અલ્લડ જીવન જીવતાં જીવતાં દિલની દોલત અચાનક ગુમાવીને હૈયામાં હીબકાને સમાવીને માંડ જીવતાં શીખી છું. તેમાં આ કહેવાતા સમાજની અને બીજું મારા સ્ત્રીપણાની મર્યાદાને લીધે ફરી ટહુકવાની અપેક્ષા મારા આપ્તજનોને છે. himadri નીચી નજરે બોલી રહી. અને તમારી અપેક્ષા? દેવદત્ત સહસા બોલી ઊઠ્યો. આ સમાજની જડ માન્યતાઓ અને મારા માવતર સામે મારું હૈયું કમજોર બને છે. વળી મારા કાંડા પર ચીતરેલું આ મોટું ટેટુ અને તેને કારણે સંબંધોમાં થતી ના મારી યાતનાઓમાં ઉમેરો કરી જાય છે. તેથી ભીતરે છેદાતી રહું છું. પરંતુ આ ટેટુ મારા અને હિમાલયના પ્રેમની અંતિમ નિશાની છે. તેની પરવરિશ કરવાનો અધિકાર પણ આ સમાજ છીનવી લેશે? કુદરતે હિમાલયને મારાથી છીનવી લીધો, પરંતુ હિમાલયના પ્રેમના પ્રતીકની આદરથી પરવરિશ કરવાની હું મહેચ્છા ધરાવું છું. માફ કરજો, Himalaya પ્રત્યેની મારા દિલની ઋજુતા મને આવું બોલવા મજબૂર કરે છે. અને જ્યારે આજે Himalaya નથી તો એ જ સમાજ મને શું મૃત્યુ આટલું ભયાનક હોઈ શકે? આ ટેટુ હાથ પર અંકિત છે જે ભૂંસાઈ શકે એમ નથી. હિમાદ્રીએ પોતાના ડ્રેસની બાંય ઊંચી કરી કાંડાથી કોણી સુધી ચીતરેલું મોટું ટેટુ બતાવતાં કહ્યું. મને એનો કોઈ જ વાંધો નથી. દેવદત્તે ટેટુ પર નજર પણ નાખ્યા વિના હળવાશથી કહ્યું. માવતરના આંગણે પણ પોતાની જાતને પરાઈ મહેસૂસ કરું છું. આ ટેટુ મારા અને હિમાલયના પ્રેમની છેલ્લી નિશાની છે. લગ્ન પહેલાં અમે બંનેએ પ્રેમના પ્રતીકરૂપે એકમેકના હાથના કાંડા પર ચિતરાવ્યું હતું. બહાર મારા માતાપિતા તમારી પાસે મોટી આશા લઈને બેઠા છે, તેથી આજે ખાસ આ લાંબી બાંયનો ડ્રેસ. પણ તમે બધાની જેમ મને ના કહી શકો છો. હું તો સ્વમાનભેર પગભર થઈ જીવવા ઈચ્છું છું, પરંતુ આ સમાજે સ્ત્રીને અબળા જેવા નામથી નવાજી છે. એકલવાયી સ્ત્રી પોતીકું જીવન જીવી ના શકે એવા સમાજે કરાવેલ અહેસાસ હેઠળ લદાયેલ છું.
ભણેલી છું છતાંય આ સમાજની જડ માન્યતાઓનો શિકાર થઈ જીવતરનો નવો કક્કો ઘૂંટી રહી છું, કારણ કે હું તો એક વિધવા. એક નાનું ધ્રુસકું જાણે હિમાદ્રીના હૃદયમાંથી નીકળી પડશે એમ લાગ્યું. જુઓ હિમાદ્રી, Himalaya ની જગ્યા કોઈ લઈ શકે એમ નથી. Himalaya ને તમારા દિલમાં રાખવાનો તમને પૂરો અધિકાર છે. કંઈ કેટલીય યાદો અને વાયદાઓને એક ઝાટકે ખંખેરી નાખવાનો પ્રયત્ન સુદ્ધાં ન કરશો. આપની મરજી હશે તો આપનો જીવનસાથી થઈ આપની વેદનાના શ્વાસોમાં સુગંધ ભરવા ઈચ્છું છું. નહીં તો એક દોસ્ત થઈ આપના દર્દને વહેંચી દોસ્તીની એક પવિત્ર આડશ રાખી નિસ્વાર્થ ભાવે આજીવન દોસ્તી નિભાવી જઈશ. દેવદત્ત બોલતો હતો અને હિમાદ્રી તેની વાણીની સચ્ચાઈને માપવાની કોશિશ કરી રહી હતી. સાત સાત વાર નાપસંદ થયેલ એવી હું, મને વળી હવે પસંદ નાપસંદ, મરજી નામરજી કેવી? Himalaya ના ગયા બાદ એક તમે પહેલી વ્યક્તિ છો કે જેણે મારી મરજીની પરવા કરી છે. બોલતાં બોલતાં હિમાદ્રીએ પોતાનો દુપટ્ટો આંખો સુધી લઈ લીધો, પરંતુ તેની પાંપણે છવાયેલા અશ્રુ દેવદત્તની નજરથી છાનાં ન રહ્યાં. અસહ્ય યાતનાથી કોરાયેલ આપના દિલના બંધ દરવાજે ફરી એકવાર ખુશીઓની દસ્તક દેવા મારું આગમન થશે તો તમને ગમશે? મારી વાણીમાં નીતરતી સચ્ચાઈ અને પવિત્રતા મને સ્પર્શી ગઈ છે. તમારા પર કોઈ જાતનું દબાણ નથી અને આવેશમાં કોઈ નિર્ણય લેશો નહીં. જીવનના આટલા મોટા ફેંસલાની વેળાએ તમને સમય લેવાનો પૂરેપૂરો અધિકાર છે. દેવદત્ત બોલતો હતો અને હિમાદ્રી તેની વાણી થકી તેના આદર્શોને જાણે નીરખી રહી. જુઓ, આ હિમાદ્રીને તમારા જેવી ઉમદા વિચારધારા ધરાવનાર વ્યક્તિ એક મિત્ર તરીકે મળશે તો પણ આ સમાજ આપણી મિત્રતા સામે શંકાની સોય તાકશે. વળી ફરીથી અજવાળાની પળને વધાવી ઈચ્છાઓના ઐશ્વર્યને હાથમાં લઈ સંબંધોના નવા દરવાજે પ્રવેશવાની વેળાએ કદાચ મને થોડો અવરોધ નડે પણ ખરો, તો તે ક્ષણ તમારા માટે કઠિન બની શકે. મારા દુ:ખોથી સંવેદનશીલ થઈ કોઈ નિર્ણય પર ના આવશો. હિમાદ્રી નીચી નજર ઢાળી જાણે પોતાના હૈયાની વાત કરી રહી. હિમાદ્રી, આપની નીચી નજરો હેઠળ જે વેદનાની ખાઈ છે તે હું અનુભવી શકું છું. કુદરતને જે મંજૂર હશે તે કુદરતે કર્યું. મારા પગની ખોડને તમે અવગણી છે તો આ સમાજે તમારા પર લગાવેલા શાપિત વિશેષણોને હું કઈ રીતે વચ્ચે લાવી શકું? દેવદત્ત બોલી રહ્યો એના અવાજમાં ગંભીરતા હતી. હિમાદ્રી, જરા તમારા અંતર્મનમાં ઝાંખીને જુઓ. અમારી જાતને તપાસો. તમારી એક દુનિયા ઊજળી ગઈ છે તે માટે મને પણ તમારા માટે લાગણી છે.
લાગણી છે, પરંતુ સૂર્ય પણ સાંજ પડ્યે આથમી જઈને બીજા દિવસે ઝગારા મારતો ઊગી નીકળે છે. આમ અગનપથના યાત્રી ક્યાં સુધી રહેશો? જગતના ઝંઝાવાતી શબ્દોને કારણે એક નારીને સીતાની જેમ સમાવી લેવા જગ્યા આપી દે એવી ધરતીને પણ હું ધિક્કારીશ. જીવનના અમુક સત્યો અકબંધ છે તેથી કોકના સ્નેહના સથવારો મળી જાય તો જીવનનૈયાને નડતી આંધીનું સુકાન અવશ્ય સાંભળી શકાય. કોક શીતળ ભીનાશ વેરતું આવે તો ભીનો ભણકાર સાંભળી તેને ફરીથી દિલમાં સમાવવા પ્રયત્ન કરવો જોઈએ. દેવદત્ત ખરેખર એક સ્નેહનો મેહુલો થઈ વરસતો હોય એમ લાગી રહ્યું. એક આઘાત પછી કદાચ મારી રાહ ફૂલોથી ભરેલી મળશે તો પણ મને એમાં કંટક વાગવાની ભીતિ તો રહેશે જ. એટલી હદે મારી ભીતરે ડંખ લાગ્યા છે અને કંઈ કેટલાયે ડંખ હજી ઝીલવાના બાકી છે. આ ડ્રેસની ઊંચી કરેલી બાંય અને આ ટેટુ જોઈ બહાર બધા જે આશા અપેક્ષા બાંધીને બેઠા છે તેના પર ટાઢું બોળ પાણી ફરી વળશે અને એમ થવું મારા માટે સાહજિક છે, કારણ કે એ બધી બાબતોનું આજે આઠમી વખત પુનરાવર્તન થશે. થોડી ઉગ્ર ચર્ચા પછી નન્નો અને મારા આપ્તજનોની મારા પ્રતિ નારાજગી, પરાઈ હોવાનો ફરી અહેસાસ, ફરી એક બોજમાં બંધાયેલ હું એકલવાઈ અને ફરી આમ જ થોડા દિવસ બાદ એક નવી આશાનો ઉદ્ભવ અને ફરી પાછી એક ઘોર નિરાશા. ક્યાં સુધી હું એક પ્યાદુ થઈ જીવીશ? અનુભવ કરવો હોય તો ચાલો હવે આપણે બહાર જઈએ. himadri ઊભા થતાં બોલી. દેવ, આ શું છે? હિમાદ્રીના હાથ પર આટલું મોટું ટેટુ અને તે પણ Himalaya ના નામનું? Himalaya ના નામના ટેટુ સાથે himadri તારી સાથે કેવી રીતે રહેશે? ના ના, લોકો આ ટેટુ જોશે તો અનેક જાતના પ્રશ્નો કરશે અને આ ટેટુ જ્યાં સુધી એના હાથ પર રહેશે ત્યાં સુધી એને Himalaya ની યાદ આવતી રહેશે અને તું? મારી તો પહેલેથી જ ના મરજી. himadri અને દેવદત્ત જેમતેમ એક નિર્ણય પર આવી ડ્રોઈંગરૂમમાં આવ્યા એ હિમાદ્રીના હાથ પરનું ટેટુ જોઈ દેવદત્તના માતા કૌશલ્યાબેન બોલી ઉઠ્યા. ઘરના તમામ સભ્યો આજે ફરીથી હેબતાઈ ગયા. અનેક વાર ના કહેવા છતાં આજે હિમાદ્રીએ ફરીથી એ જ ટેટુ બતાવી દેવાની ભૂલ. યશવંતરાય પરસેવે રેબઝેબ થઈ ગયા. આ himadri શું કરવા બેઠી છે? માર્ગી વહુ બધાને સાચવવાનો પ્રયત્ન કરી રહી. himadri ફરી એકવાર નવી વેદનાના વમળમાં જઈ બેઠી. મારી વાત તો સાંભળ. આ બાબતમાં મારે himadri સાથે મારી તમામ વાત તું જરા શાંત ચિત્તે વિચાર તો કર કે હિમાદ્રીને મારા પગની ખોડ સામે કોઈ વાંધો નથી તો આ એક ટેટુને લઈને તું પણ શું? દેવદત્ત પોતાની માતાનો હાથ પકડી એને કહેવા લાગ્યો. પણ કૌશલ્યાબેન જેનું નામ એક સેકન્ડમાં આખી બાજી પલટી નાખી. ઉગ્ર દલીલો અને આક્ષેપો સાથે કૌશલ્યાબેન દેવદત્ત અને પતિને લઈને ઘરની બહાર નીકળી ગયા. ફરફર ઉડતા દીવાનખંડના પડદા સંગ સુસવાટા મારતી ટાઢીબોળ ઉદાસી ફરી એકવાર આખા ઘરમાં વ્યાપી.
ગઈ. યશવંતરાયના પરિવારમાં આજે આઠમી વખત હિમાદ્રી સામે નન્નો જાહેર થયો. આંસુથી લથબથ આંખે હિમાદ્રી ખુદ ધગધગીને હવે પોતાના ન કહેવાતા રૂમમાં જઈ ઓશીકાની ઓઝલમાં લપાઈ જઈ વિચારવા લાગી કે હમણાં મા આવશે ને ફરી એક નવી આશાનો સંચાર કરશે. આખરે તો માનું હૃદયને "હિમાદ્રી બેટા, ચાલ થોડું ખાઈ લે, કંઈ વાંધો નહીં. દુનિયા ખૂબ મોટી છે, જગતનો નાથ બેઠો છે. તારા પિતાજીને કહી પેલા રમણીકભાઈના દીકરાની તપાસ કરાવીએ. છોકરો સારો છે. એની પત્ની હમણાં 6 માસ પહેલાં 4 વરસના દીકરાને મૂકીને ગુજરી ગઈ છે. એની મમ્મીએ તો મને સામેથી બે વાર તારા માટે પૂછાવ્યું પણ મેં હા." મા હાથમાં જમવાની થાળી લઈને હિમાદ્રીને હૂંફાળો છાંયડો દઈ રહી હતી કે પછી એક વિધવામાંથી હિમાદ્રીને અચાનક 4 વરસના બાળકની મા બનવાની તૈયારી કરી રહી હતી. બે ચાર દિવસ ઘરનું વાતાવરણ તંગ જરૂર રહ્યું. હિમાદ્રીએ પોતે કોઈક ગંભીર ગુનો કર્યો હોય તેવા ભાવથી ફરી એકવાર આપ્તજનોની વચ્ચે પીડાઈ રહી. પોતે કેમ અવાજ નથી ઉઠાવી શકતી? આ તે ટેટૂનું તીર છે કે પછી આ જ મારી તકદીર? માતાપિતા અને ભાઈ ભાભી સાથે એ જ મમતો અને આક્ષેપો, "હિમાદ્રી આમ કર, આમ ન કર." હિમાદ્રીના પોતિકા ગમા અણગમાને ખીતીએ ટાંગીને જીવવાની અને સઘળું દરદ પી જવાની મોસમ ફરી એકવાર આવી ગઈ. રમણીકભાઈના દીકરાની તપાસ, સમજાવટ, સ્ત્રીપણાનો ફરી એકવાર અપાતો અહેસાસ, એકલવાયી ન જીવી શકાય એનો સતત બતાવતો ડર, મા-બાપ ન હોય પછી એક એકાકી સ્ત્રીનું કોણ? આ વેરવિખેર થતું જતું મારું અસ્તિત્વ ફરી નન્નો થશે તો? હિમાદ્રી, અર્જુન થઈને તારે આ મત્સ્ય વેધ કરવો જ રહ્યો. બરાબર 25મા દિવસે તિથિ તારીખિયા અને શુભ મુહૂર્તમાં ફરી એકવાર હિમાદ્રીને પોતાની અળવી થયેલ જાતને ઘૂંટીને મનાવીને પણ ચા નાસ્તો લઈને મહેમાન સામે ઊભા રહેવાના દિવસની કારમી સવાર પડી. સવારથી જ ફરી આજે હિમાદ્રીની કાળજી લેવાવા માંડી. ફરી એ જ નવા કપ રકાબી, ચા નાસ્તો, એ જ ઔપચારિકતાની તડામાર તૈયારી. ફરી એકવાર લાંબી બાંયનો ડ્રેસ, બાંય ઊંચી ન કરવાનું ફરી એ જ ફરમાન. સત્યને છુપાવવું ઉચિત કે પછી વિશ્વાસના પ્રથમ પગથારે સત્ય વદવું? હિંચકે બેસેલા માતા પાસે જરા મન હળવું કરવા જઈ બેઠી અને હાથમાં આજનું અખબાર લીધું. અખબારના પાનાં ઉથલાવતાં હિમાદ્રીની નજર એક જાહેર સૂચના પર પડી. આથી જાહેર જનતાને વિદિત થાય કે મેં કાયદાકીય કાર્યવાહી કર્યા બાદ આજથી દેવદત્ત વિશ્વંભરરાય ત્રિવેદીને બદલે Himalaya વિશ્વંભરરાય ત્રિવેદી નામ ધારણ કરેલ છે. તમામ રેકોર્ડ અને દસ્તાવેજો પર મારું આ નામ રહેશે જેની નોંધ લેવી. ત્યાં જ ડ્રોઈંગ રૂમમાં ફોનની રિંગ રણકી ઊઠી. પિતાજીના હરખભરેલા શબ્દો સાંભળી સામે છેડે દેવદત્ત ઉર્ફ Himalaya હતો એ સમજતાં હિમાદ્રીને વાર ન લાગી. દેવ નો Himalaya, તમારાં માતાને કોઈ વાંધો તો નથી ને? પિતાનો ચિંતિત સ્વર અને તરત સામે છેડેથી અપાતી ધરપત. બધી વાતો ઘરના બધા જ આશ્ચર્યથી સાંભળી રહ્યા. બધું આમ સાવ જ ઓચિંતું, અણધાર્યું, અચાનક. ઓ દેવદત્ત! ના Himalaya, મારી રાહમાં પ્રેમરસ વેરવાને ખાતર તેં પોતે આખેઆખું નામ જ બદલી નાખ્યું? Himalaya himadri પોતાના કાંડા પરના Himalaya નામના ટેટૂને પસરાવીને પરવરિશ કરી રહી. વહેલી પરોઢે ફરી એકવાર Himalaya નામનું ફૂલ હિમાદ્રીને ડાળે ડાળે છવાઈ ગયું. ગોળ, ધાણા, રૂપિયો, નાળિયેર, મહેમાનો, લીલાછમ માંડવડાં, હરપીડા ભૂલાવીને એક અજાણ્યા પરંતુ હિમાલયને સમર્પિત થવા હિમાદ્રી શરણાઈના સૂર સંગે વહી નીકળી.